ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સુલતાનપુરા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયત પાસે ગામના એક જાગૃત નાગરિકે પંદર મુદ્દાઓને લઈને આરટીઆઈ માંગતા ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી વિગતો મુજબ ઝઘડિયાના રજનીકાંત રમણલાલ શાહ નામના નાગરિકે સુલતાનપુરા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટીને સંબોધીને આપેલ આરટીઆઈ અરજીના મુદ્દા નંબર પંદરમાં જણાવ્યું હતું કે અગાઉ ઝઘડિયાના ટેકરા ફળિયામાં રહેતા મુરલીભાઈ ખુમાનભાઈ પટેલ રજનીકાંતની કેબિન પર જેસીબી લઈને આવ્યા હતા અને કહેલ કે તારી કેબિન હમણાં ને હમણાં ઉઠાવી લે એમ કહીને ગાળો બોલવા લાગેલ. તેથી રજનીકાંતભાઈએ તેને કહ્યું કે તું કોણ છે, પંચાયતનો સભ્ય કે સ્ટાફનો માણસ છે અને મને નોટિસ આપો અને આખા ગામમાં દબાણ હટાવો. ત્યારબાદ રજનીકાંતભાઈએ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી પાસે લેખિતમાં માહિતી અધિકાર મુજબ પંદર જેટલો મુદ્દાઓને આવરી લઈને આરટીઆઈ માંગતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આરટીઆઈ અરજીમાં દર્શાવેલ પંદર મુદ્દા અંતર્ગત જણાવ્યા મુજબ મુદ્દા નંબર એક, બે હજાર દસથી બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન વિવિધ ગ્રાન્ટ કે ગ્રામ પંચાયતના ભંડોળમાંથી કરવામાં આવેલ કામોની પૂરી વિગત વર્ષવાર આપવી. મુદ્દા નંબર બે, ઝઘડિયા તાલુકા સુલતાનપુરા ગ્રામ પંચાયતના વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસ સુધીના બેંક ખાતાના સ્ટેટમેન્ટની નકલ આપવી. મુદ્દા નંબર ત્રણ, બે હજાર દસથી બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન ગ્રામ પંચાયત દ્વારા યોજાયેલ ગ્રામ સભાઓની પૂરી વિગત આપવી. મુદ્દો નંબર ચાર, વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસ દરમિયાનના ગ્રામ પંચાયત રોજમેળ વાઉચર, ઠરાવ બુક તેમજ ગ્રામસભાના ઠરાવોની નકલ તેમજ ઓનલાઈન ડેટા આપવા. મુદ્દા નંબર પાંચ, વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસના વાર્ષિક સરવૈયાની નકલ આપવી. મુદ્દા નંબર છ, ગ્રામ પંચાયત દ્વારા વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસ સુધી કરવામાં આવેલ વિકાસના કામોની પૂરી વિગત આપવી. મુદ્દા નંબર સાત, વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવેલ માર્ગોની કામગીરી અંતર્ગત વપરાયેલ મટીરીયલ તેમજ માર્ગના માપ તેમજ ચૂકવાયેલ બિલની વર્ષભરની વિગત આપવી. મુદ્દા નંબર આઠ, વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસ દરમિયાન ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ કામોના બિલના ચેક નંબર તેમજ રસીદોની વિગત આપવી. મુદ્દા નંબર નવ, વર્ષ બે હજાર દસથી બે હજાર ચોવીસ સુધીમાં વિવિધ કામો હેઠળ આપવામાં આવેલ કુલ ચેકની પૂરી વિગત આપવી. મુદ્દા નંબર દસ, ઝઘડિયા સુલતાનપુરા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા સરપંચ અને તલાટી દ્વારા ઓફિસમાં રૂબરૂમાં મૂતરડી બનાવવાનું જણાવ્યું હોય આરટીઆઈના જણાવેલ મુદ્દાઓ બાબતે લેખિતમાં માહિતી આપવી. મુદ્દો નંબર અગિયાર, ઝઘડિયા ચાર રસ્તાથી સ્ટેશન સુધી તેમજ ચાર રસ્તાના રાજપારડી રોડ પર મૂકવામાં આવેલ લારીઓ અને કેબિનોમાં બિન ગુજરાતી અને ગુજરાતી ઈસમો કેટલા છે અને તેમને વીજળીના કનેક્શન કોની પરવાનગીથી અને કયા ડોક્યુમેન્ટ્સથી આપવામાં આવ્યા છે અને આ લોકો દ્વારા કરવામાં આવેલ દબાણો તેમજ ગુજરાતી શાળા પાસે બનાવવામાં આવેલ શોપિંગ સેન્ટરનો વહીવટ કોણ છે?
અને દુકાનોનું ભાડું કેટલું આવે છે, દબાણ કરનારાઓ દ્વારા બનાવવામાં આવેલ પાકી કેબિનો, ગ્રામ પંચાયતની હદમાં આવેલ રહેણાંક સોસાયટીઓ અને શોપિંગ સેન્ટરોના પંચાયત વેરાઓ સંબંધિત માહિતી ઉપરાંત ગામમાં કુવાઓની કુલ સંખ્યા અને તે પૈકી કેટલા કુવામાં પુરાણ કરવામાં આવ્યું તેની તમામ વિગતો આપવી. મુદ્દો નંબર બાર, રજનીકાંતભાઈની કેબિન હટાવવા આવેલ મોરલી કોણ છે, તેની કઈ સત્તા છે અને તે કોના હુકમથી આવ્યો હતો તેની વિગત આપવી. મુદ્દા નંબર તેર, શાંતિનગર ઝઘડિયા ખાતે સરકાર તરફથી મળેલ આવાસોમાં રહેતા લોકોના નામ, પંચાયતને ભરવામાં આવતા વેરા, કેટલા સમયથી રહે છે તેમજ તેમને અપાયેલી વીજળી કનેક્શનો સંબંધી માહિતી આપવી. મુદ્દા નંબર ચૌદ, ગ્રામ પંચાયતની હદમાં આવેલ રહેણાંક સોસાયટીઓની સંખ્યા, ગ્રામ પંચાયત દ્વારા લેવાતા વિવિધ વેરા તેમજ સોસાયટી ક્યારે બંધાઈ તેની વિગતો આપવી. તેમજ મુદ્દા નંબર પંદરમાં ઉપર જણાવ્યા મુજબ મોરલી નામનો ઈસમ જેસીબી લઈને તેમની કેબિન હટાવવા આવેલ તે બાબતોને આવરી લઈને માહિતી માંગનાર રજનીકાંત રમણલાલ શાહે સુલતાનપુરા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ અને તલાટી પાસે લેખિતમાં માહિતી અધિકાર મુજબ અરજી દ્વારા માહિતી માંગતા સમગ્ર તાલુકામાં આને લઈને ચકચાર મચી જવા પામી હતી. રજનીકાંત શાહે આ માહિતી માંગતી અરજીની નકલ ગુજરાતના મુખ્યમંત્રી, ગ્રામીણ આવાસ અને ગ્રામ વિકાસ અગ્ર સચિવ ગાંધીનગર, સચિવ કાયદા વિભાગ ગાંધીનગર, ઝઘડિયાના ધારાસભ્ય, જિલ્લા વિકાસ અધિકારી ભરૂચ, તાલુકા વિકાસ અધિકારી ઝઘડિયા, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ ગાંધીનગર તેમજ ભરૂચ કલેક્ટરને પણ મોકલી હતી.